અઠવાડિયાથી માઉન્ટ આબુમાં લઘુત્તમ તાપમાન -3 ડિગ્રી સેલ્સિયસ રહ્યા બાદ ફતેહપુરમાં આજે -1 ડિગ્રી તાપમાન નોંધાયું હતું. તો સીકરમાં -0થી 5 ડિગ્રી સેલ્સિયસ રહ્યું હતું, જેમાં ખુલ્લામાં પાર્ક કરાયેલા વાહનો પર બરફનું સ્તર જામી ગયું હતું. આ ઉપરાંત 10 શહેરોમાં લઘુત્તમ તાપમાન 5 ડિગ્રીથી નીચે નોંધાયું હતું. હવામાન અનુસાર શુક્રવારથી 3 દિવસ સુધી 6 શહેરોમાં ઠંડી ચાલુ રહેશે. ચુરુ, સીકર, ઝુંઝુનુમાં કોલ્ડ વેવનું ઓરેન્જ એલર્ટ અને અલવર, હનુમાનગઢ, કરૌલીમાં યલો એલર્ટ જાહેર કરવામાં આવ્યું છે. 6 શહેરોમાં લઘુત્તમ તાપમાન 2 ડિગ્રી સેલ્સિયસ સુધી ઘટી શકે છે અને રાજ્યમાં આગામી 2 દિવસ સુધી હળવા ધુમ્મસની પણ શક્યતા છે. માઉન્ટ આબુમાં લગાતાર તાપમાન માઇનસમાં હોવાના કારણે અહીંયા જનજીવન પર ભારે અસર પણ જોવા મળી રહી છે અને સહેલાણીઓ બરફનો આનંદ માણી રહ્યા છે.
બહુ જ સુંદર વાતાવરણ છે, કાશ્મીર જેવું વાતાવરણ લાગે છે. જે કાશ્મીરમાં બરફ પડે છે એવું આ માઉન્ટ આબુમાં બી આજે અમે જોયું બરફનું. રાતના તો કંઈ જ નહોતું, પણ હવે હમણાં તો ફૂલ બરફ છે, એટલે આનંદવાળો મોસમ છે, આનંદ આવી જાય એવું છે માઉન્ટ આબુમાં. હમણાં અમે ટુરિસ્ટ અહીંયા ફરવા આવ્યા છીએ, એટલે હમણાં હજુ હવે સાઇટ સીઈંગ પર જઈશું. પણ ગઈકાલે સાંજે આવ્યા, પણ એવું કંઈ વાતાવરણ લાગતું નહોતું કે આટલું બધું ઠંડુ રહેશે ને સવારમાં અમને બરફ જોવા મળશે. એટલે બરફ જોઈને બહુ આનંદ થઈ ગયો છે.
તો હાલ સમાચારમાં બસ આટલું જ. વધુ સમાચાર માટે આપ